વડગામના માહીમાં રહસ્યમય રીતે મોત મામલે તપાસની માંગ કરવામાં આવી. પિસ્તાલીસ વર્ષીય આધેડનું અકસ્માતે મોત થયું હોવાની ઘટના સામે આવી હતી. અકસ્માતમાં મોતના મામલે રહસ્ય ઘૂંટાયો છે. છેલ્લા એક મહિનાથી હત્યા થઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ હાજર રહ્યા. મૃતદેહને બહાર કાઢી પીએમ કરાવવા માંગ કરવામાં આવી. હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એસપીને રજૂઆત કરવામાં આવી છે. મૃતદેહને બહાર કાઢવામાં આવ્યું છે, પીએમ કરવા માટે માંગ કરી છે. હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હત્યાનો ગુનો દાખલ કરી એસપીને રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ હાજર રહ્યા.
બનાવ ચોવીસ તારીખે બનેલો. ચોવીસ તારીખે અને પચીસ તારીખ સુધી બે દિવસ તો એક જ ચીજ ચલાવી છે. જે નિઝામુદ્દીન મરી ગયો તેનો મોટો એનો નાનો ભાઈ અલ્તાફ, એને બધાને જ કહી દીધું કે આ ટ્રેક્ટરથી એક્સિડન્ટ થયું છે અને ટ્રેક્ટરવાળાએ મને ફોન કર્યો છે, એ પણ મુસ્લિમ સમાજનો છે, મારે ને એને વાત થઈ ગઈ છે અને આવી બે દિવસ પછી આવવાનો છે. એના પછી હરેકની જેવી રીતે કે સવારમાં પાંચ વાગે કે બોડી ઘરે આવી ગઈ, ફટાફટ નવ વાગે એને દફન કરવાનું કર્યું, એને નવરાવાનો હતો, લોકો ના પડવાના બાદ બી ઉતાવળ કરી. એ લોકો કે મારા ઘરમાં મશવરો થઈ ગયો છે, તમે લોકો જલ્દી જલ્દી આની દફનવિધિ કરો. જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાફ છે, મરવાળો છે જેનું નામ નિઝામુદ્દીન છે, બે સગા ભાઈ છે, નાના ભાઈએ મોટા ભાઈના સાથે આવું કામ કર્યું છે. બીજું તમને કહેવાનું કે સાફ શબ્દોમાં કહું છું, ટોકરિયાનો અને માઈના કિસ્સામાં ઝાઝો કોઈ ફરક નથી. જે છોકરો મારી નાખ્યો છે વાત એવી નેવાણું ટકા બહાર આવી રહી છે, એની ભાભી સાથે ઓના ખટા ખોટા સંબંધ હતા. સાંભળી લો, એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે. આ જે ચાર વાગે અમે લોકો જે ત્યારે
કોઈ ફરિયાદ નહીં કરવામાં આવેલી હોવાના કારણે પ્રથમ દર્શની રીતે ઘણા બધા લોકોને એવું લાગ્યું કે આ એક્સિડેન્ટલ ડેથ, અકસ્માતનો મામલો છે. પણ એ પછી દિવસે દિવસે જે પ્રમાણે ગામમાં ગણગણાટ થયો, જે પ્રમાણેના સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા અને જે પ્રમાણેનું બેકગ્રાઉન્ડ કથિત આરોપીનું મળ્યું, એ જોતાં આજે સમગ્ર માહી અને છાપી પંથકના મુમણ સમાજની લાગણી એવી છે કે આ એક્સિડેન્ટલ ડેથ નહીં, ક્યાંક ને ક્યાંક હત્યાનો મામલો છે. અને એટલા માટે પાંચસોથી વધારે મુમણ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો એ આમાં ત્રણસો બેની કલમ દાખલ થાય અને હત્યાનો ગુનો નોંધવામાં આવે એવી માંગ લઈને banaskantha જિલ્લા પોલીસ સમક્ષ ઉપસ્થિત થયા છીએ. સામાન્ય રીતે છાપી પોલીસ જે સંબંધિત પોલીસ સ્ટેશન હોય એને આવા સંજોગોમાં વધારે સતર્કતા રાખવાની જરૂર હતી અને એમની પાસે જે ગણગણાટ પહોંચ્યો, એમની પાસે જે માહિતી પહોંચી એમના સૂત્રોના હવાલેથી અને એમની પાસે જે સીસીટીવીનું ફૂટેજ પહોંચ્યું એના આધારે એમણે પોતે જ એક્સિડેન્ટલ ડેથનો ગુનો દાખલ કરીને પીએમ કરાવવાનું હતું, પણ પીએમ થયેલ નથી. તો આવા સંજોગોમાં ઘણીવાર મૃતદેહને આપણને ન ગમે તો પણ બહાર કાઢી એનું પોસ્ટમોર્ટમ કરાવવું.
આ બનાવ.